કચ્છમાં કમોસમી વરસાદથી કેરીના પાકને નુકસાન થયું મારું નામ નરેન્દ્રસિંહ જાડેજા કમોસમી વરસાદને કારણે કાલે જે પવન સાથે વરસાદ પડ્યો એમાં કેસર કેરીમાં આખા ખેડોઈ અંજાર તાલુકામાં ગામડો ગામ ભૂજ ગામડામાં બધે કાલે કેસર કેરીમાં ખૂબ જ નુકસાન થયું છે અને અવરનવર બાગાયત જાળી માટે કે અવરનવર વાવાઝોડા કે વરસાદ પવન આવે છે બગાયતમાં બહુ નુકસાન થાય છે ખેડૂત બહુ મહેનત કરી રહ્યા છે કેસર કેરી પાક માટે પણ કોઈ ઉત્પાદન લઈ શકતા કારણ કે અચાનક હવામાન અદલ બદલ હોય કારણે અને નુકસાન બહુ ખેડૂતને આ એના હિસાબે થતી હોય તો બજારની અંદરમાં કેસર કેરી પણ બહુ વખાણમાં એમ કે સારી થશે પણ ચાલીસ થી પચાસ ટકા આવડી છે એમાં કાલે વીસ ટકા પચીસ ટકા જેટલું તો કાલે નુકસાન થયું કેસર કેરીમાં સમગ્ર અંજાર તાલુકો ભુજ જિલ્લામાં બધે ગામો ગામ બહુ કેસર નું નુકસાન થયું છે એમાં ખેડોઈ ગામ અંજાર આંબામાં બહુ કેસર કેરી પણ આ ફેરે કઈ છે નહીં આના વિશે કોઈ સરકાર કઈ પગલા ભરે કે ખેડૂત ને કોઈ લાભ મળે તો એના વિશે બાકી તો મહેનત કરીને કોઈ નામ જળેજારે રસી કચ્છ કચ્છમાં અંજાર તાલુકામાં ખેડૂત ગામમાં અમે રહી છીએ અમારી વાડી છે ખેતરવામ અને આજુબાજુમાં જાયફળ ખારકુ આંબા એ બધું સર્વશ્રેષ્ઠ થાય છે અને બાગાયતી ખેતીમાં કેરી બહુ સારી થાય છે અમારે કારણ કે હવે આ વર્ષે પચાસ ટકા આમ આયા છે એમાં પણ વીસ ટકા આમ આ વરસાદને પવનના કારણે ખરી ગયા છે એના કારણે સરકારમાં અમારે સરકારે અમારા સામે જોવું જોઈએ કે આ વીસ ટકા આમમાં કેરીમાં અમારે શું આમાં કરી કરવું પડે અને શું આમાં અમારે બાગાયતીમાં વેચાણ કરવું પડે અને ખેડૂતને પછી આ જાગૃત કરવા ખેડૂતને જાળવી રાખવા માટે સરકારને અમને સહાય કરવી જરૂરી છે